નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 7 Vigyan પાઠ નવ, ગતિ અને સમય.
પ્રશ્ન છ, વ્યાખ્યા આપો. એક. સાદું લોલક. દ્રઢ આધાર પરથી દોરી વડે ધાતુના નાના ગોળાને લટકાવવાથી બનતી રચનાને સાદું લોલક કહે છે. બે. લોલકનો આવર્તકાળ. લોલકને એક દોલન પૂર્ણ કરવા લાગતા સમયને તેનો આવર્તકાળ કહે છે. ત્રણ. ઝડપ. પદાર્થે એકમ સમયગાળામાં કાપેલા અંતરને તે પદાર્થની ઝડપ કહે છે.
પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એક. આલેખ દોરવા માટે અનુકૂળ પ્રમાણમાપની પસંદગી કરવાના મુદ્દા જણાવો. જવાબ: આલેખ દોરવા માટે અનુકૂળ પ્રમાણમાપની પસંદગી કરવાના મુદ્દા આ મુજબ છે. પ્રત્યેક રાશિના મહત્તમ અને ન્યૂનતમ મૂલ્ય વચ્ચેનો તફાવત. પ્રમાણમાપની પસંદગી એવી કરો કે દરેક રાશિના વચગાળાના મૂલ્યોને આલેખમાં દર્શાવવા અનુકૂળ બને. આલેખ પત્રના મહત્તમ ભાગનો ઉપયોગ આલેખ દોરવા માટે થાય. બે. અંતર સમયના આલેખના ઉપયોગો લખો. જવાબ: અંતર સમયના આલેખના ઉપયોગો નીચે પ્રમાણે છે. એક. આપેલ સમયગાળાના કોઈપણ સમયે પદાર્થનું સ્થાન નક્કી કરી શકાય. બે. આલેખ પરથી ગતિ નિયમિત છે કે અનિયમિત છે તે નક્કી કરી શકાય છે. ત્રણ. નિયમિત ઝડપથી ગતિ કરતા પદાર્થોની ઝડપની સરખામણી કરી શકાય છે. ચાર. એકમ સમયગાળા દરમિયાન કપાયેલ અંતર મેળવી ઝડપની ગણતરી થઈ શકે છે. ત્રણ. દ્રવિડે પોતાની મોટરકારની મુસાફરી પ્રારંભ કરતી વખતે તેમજ ચાલીસ મિનિટની મુસાફરી પછીના ઓડોમીટરમાંથી અવલોકનો લેતા તે અનુક્રમે એક હજાર અડતાલીસ કિલોમીટર અને એક હજાર છન્નું કિમી માલુમ પડે છે. મોટરકારની સરાસરી ઝડપ કેટલી હશે? જવાબ: સમય બરાબર ચાલીસ મિનિટ, કાપેલ અંતર બરાબર એક હજાર છન્નું કિમી ઓછા એક હજાર અડતાલીસ કિમી બરાબર અડતાલીસ કિલોમીટર.
સરાસરીનું ઝડપનું સૂત્ર આપેલું છે. કાપેલું અંતર ભાગમાં લાગતો સમય. તો સાદુરૂપ આપતા આપણને જવાબમાં બોતેર કિલોમીટર પ્રતિ અવર મળશે. મોટરકારની સરાસરી ઝડપ બરાબર બોતેર કિમી પ્રતિ અવર આવશે. ચાર. એક દોડવીર દોડની સ્પર્ધામાં સો મીટરનું અંતર દસ સેકન્ડમાં કાપે છે. દોડવીરની સરેરાશ ઝડપ મિનિટ પ્રતિ સેકન્ડ તેમજ કિલોમીટર પ્રતિ અવરના એકમમાં શોધો. જવાબ: સરેરાશનું ઝડપનું સૂત્ર અહીં આપેલું છે, જુઓ. અંતરના ભાગમાં સમય બરાબર સો મીટર ભાગમાં દસ સેકન્ડ. તો જવાબ આવશે દસ મિનિટ પ્રતિ સેકન્ડ. સરેરાશ ઝડપ દસ મિનિટ પ્રતિ સેકન્ડ છે. તો સાદુરૂપ આપતા આપણને જવાબમાં છત્રીસ કિલોમીટર પ્રતિ અવર મળશે. માટે સરેરાશ ઝડપ બરાબર દસ મિનિટ પ્રતિ સેકન્ડ અને સરેરાશ ઝડપ આપણને
છત્રીસ કિલોમીટર પ્રતિ અવર મળશે.
પાંચ, સાદું લોલક વીસ દોલન પૂર્ણ કરવા માટે બત્રીસ સેકન્ડનો સમય લે છે, તો લોલકનો આવર્તકાળ કેટલો હોય? જવાબ, વીસ દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય બત્રીસ સેકન્ડ. માટે એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય બત્રીસ સેકન્ડ ભાગમાં વીસ, તો આપણને જવાબમાં એક પોઈન્ટ છ સેકન્ડ મળશે. એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય બરાબર આવર્તકાળ, આવર્તકાળ એક પોઈન્ટ છ સેકન્ડ આવશે. બે સ્ટેશન વચ્ચેનું અંતર બસો ચાલીસ કિમી છે. ટ્રેનને આ અંતર કાપવા માટે ચાર કલાક લાગે છે, તો આ ટ્રેનની ઝડપ શોધો. જવાબ, કાપેલું અંતર બરાબર બસો ચાલીસ કિમી, લાગતો સમય ચાર કલાક. હવે ટ્રેનની ઝડપ માટેનું સૂત્ર આપેલું છે. કાપેલું અંતર ભાગમાં લાગતો સમય બરાબર બસો ચાલીસ કિમી ભાગમાં ચાર કલાક, તો જવાબમાં આવશે સાહીઠ કિમી પ્રતિ કલાક. સાત, સલમા સાયકલ પર તેના ઘરથી શાળાએ પંદર મિનિટમાં પહોંચે છે. જો સાયકલની ઝડપ બે મિનિટ પ્રતિ સેકન્ડ હોય તો તેના ઘરથી શાળા વચ્ચેનું અંતર શોધો. જવાબ, લીધેલ સમય બરાબર પંદર મિનિટ અને સેકન્ડ સાઠ, પંદર ગુણ્યા સાઠ કરતા આપણને નવસો સેકન્ડ મળશે. સાયકલની ઝડપ બે મિનિટ પ્રતિ સેકન્ડ છે. ઘરથી શાળાનું અંતર બરાબર સલમાએ કાપેલ અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય. માટે ઘરથી શાળાનું અંતર બે મિનિટ પ્રતિ સેકન્ડ ગુણ્યા નવસો સેકન્ડ, તો જવાબમાં આવશે એક અઢારસો મીટર. સાદું રૂપ આપતા એક પોઈન્ટ આઠસો કિલોમીટર આવશે. માટે ઘરથી શાળા વચ્ચેનું અંતર એક પોઈન્ટ આઠ કિલોમીટર થશે. પ્રશ્ન આઠ, જોડકા જોડો. એક, કિલોમીટર પ્રતિ કલાક, તો જવાબમાં આવશે ડી, ઝડપનો એકમ. બે, કિલોમીટર, તો જવાબમાં આવશે ઈ, અંતરનો એકમ. ત્રણ, સ્પીડોમીટર, તો જવાબમાં આવશે બી, ઝડપ માપવાનું સાધન. ચાર, ઓડોમીટર, તો જવાબમાં આવશે એ, અંતર માપવાનું સાધન.
પ્રવૃત્તિ: સાદા લોલકનો આવર્તકાળ નક્કી કરવો. સાધન સામગ્રી: એક મીટર લાંબી દોરી, લોલકનો ગોળો, સ્ટોપવોચ.
પદ્ધતિ એક, આશરે એક મીટર લંબાઈની દોરી લઈ આકૃતિમાં દર્શાવ્યા મુજબ લોલકની રચના કરો. બે, લોલકના ગોળાને તેના મૂળ સ્થાન ઓ પર સ્થિર થઈ જવા દો. આ મૂળભૂત સ્થાનની નીચેની જમીન પર નિશાની કરો. ત્રણ, લોલકને ગતિ કરાવવા માટે હળવેથી લોલકના ગોળાને પકડીને સહેજ એક બાજુ એ સ્થાન પર લઈ જાઓ. ચાર, હવે ગોળાને તેની એ સ્થિતિમાંથી મુક્ત કરી દો. પાંચ, ગોળો જ્યારે એક તરફ છેવટની સ્થિતિ એ પર હોય ત્યારે તમે સમયની નોંધ કરવા સ્ટોપવોચ ચાલુ કરો.
છ, લોલક ફરીથી એ સ્થિતિમાં આવે ત્યારે એક દોલન થયું એમ ગણો. સાત, આ રીતે વીસ દોલનો પૂરા થાય ત્યારે તરત જ સ્ટોપવોચ બંધ કરો. લોલકના વીસ દોલનો માટેનો સમયગાળો સ્ટોપવોચ પરથી જોઈ નોંધો. કોષ્ટકમાં તમારા અવલોકનો નોંધો. તમારા મળેલ સમયગાળાને વીસ વડે ભાગી આવર્તકાળ લખો. કોષ્ટક સાદા લોલકનો આવર્તકાળ, દોરીની લંબાઈ બરાબર સો સેમી. અહીંયા ક્રમ આપેલો છે, વીસ દોલન માટેનો સમયગાળો અને આવર્તકાળ આપેલું છે. એક નંબરમાં જુઓ, ચાલીસ આપેલા છે, આવર્તકાળ છે બે પોઈન્ટ જીરો. બેમાં જુઓ, એકતાલીસ આપેલા છે અને આવર્તકાળમાં આપેલું છે બે પોઈન્ટ જીરો પાંચ. ત્રણમાં ચાલીસ આપેલા છે, આવર્તકાળમાં ટુ પોઈન્ટ જીરો. અવલોકન: ચોક્કસ લંબાઈની દોરી લઈ લોલકનો આવર્તકાળ શોધતા દરેક વખતે લગભગ એક સરખો આવે છે. નિર્ણય: ચોક્કસ લંબાઈના લોલકનો આવર્તકાળ નિશ્ચિત હોય છે.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.